કલ્યાણદાસ બાપુ કી જય। પધારેલ સંત ભગવાન કી જય। સંત શ્રી રાજેશ્વર દાસ બાપુ કી જય। મહામંડલેશ્વર રાજ રાજેશ્વર દાસ બાપુ। કેવો સુંદર મજાનો અવસર મળ્યો આપણાને। આમ તો ભાઈ ટેપિંગ કરી રહ્યા છે કે કેજો તમે ક્યાંના ને ક્યાંથી બોલો છો, બધા બીજા તો ઓળખે છે પણ તમે અજાણ્યા છો થોડા। એટલે બાપુએ હમણાં પણ કહ્યું, રાપર તાલુકાનું મોડા ગામ, ત્યાં કને રહી છીએ, નાનું એવું નામ ઈશ્વરદાસજી છે, બીજો આશ્રમ ડાબુડા રોડ છે। એટલે એ કહે છે જે કોઈ પ્રવચન કરો, સંતવાણી બોલો, એ થોડોક પરિચય આપવાની બહુ જરૂર છે. અને વાતે પણ બહુ સાચી છે, પરિચય આપવો જરૂરી છે. પણ હું તો એમ કહું, પરમાત્માની સાથે પરિચય કરવાની જરૂર છે, ઈશ્વરની સાથે. હમણાં વાત કરીને ભાઈ બાબુ લીમગામડા પધારેલા. હા, અને જ્યાં સુધી પરિચય ન થાય, આ જીવ જ્યાં સુધી સદગુરુને ચરણે ન પહોંચે ત્યાં સુધી કલ્યાણદાસ બાપુનો એક દોહરો લખેલો છે ઓલા ઢારિયાની અંદર, કેવી દશા થાય ખબર? કે કાચના મહેલમાં કૂતરો પૂરાય અને પછી ભાવ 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 કરે. મનુષ્ય જન્મ મળ્યા પછી જે જીવ સદગુરુને શરણે નથી જતો, સંતને ચરણે નથી જતો. પૂજ્ય કલ્યાણ દેરામદાસ બાપુ બહુ સરસ મજાની વાત કરી. અમારા શુભા બાપુ ઘણી વાર સત્સંગની અંદર, ક્યારેક ક્યારેક તો અમે સત્સંગમાં બે જોઈએ અને એમાં ડાવરેથી પધારે ને એ ઊભા થાય ને માણસ તાળીઓનો દડબડાટ મચાવી દે. ભજન ગાય તો એવા ગાય, સત્સંગ કરે તો એવો કરે. અને કેશુ બાપુની તો હું વાત કરું, એની આરતીમાં અગરબત્તી ન જોઈએ, એની આરતીમાં દીવો ન જોઈએ, અને મદિરાથી આરતી ઉતારે, પ્રેમથી આરતી ઉતારે. હા, આ બધો આનંદ હોય ને તો જ મળે. અને આમ હમણાં જ બાપુએ કીધું, બડે ભાગ્ય, આપણા મહાન ભાગ્ય કે આ સંતના દર્શન થયા. તુલસીદાસજી મહારાજે રામાયણમાં લખ્યું છે, અબ મોહી ભાવ, વિભીષણજી કહે છે, અબ મોહી ભાવ ભરોસ હનુમંતા, એ ભરોસ હનુમંતા, અને બિનુ હરિ કૃપા મિલે નહીં આવા સંતા.
ભગવાનની કૃપા હોય. હા, ઉત્તરકાંડમાં લખ્યું, પુણ્ય પૂજ બીનું મિલાઈ નહીં સંતા. પૂર્વ જન્મના પુણ્ય હોય ને તો જ સંતો મળે. એટલે જાજુ તો નથી કેવું બાપા, સંતને મળવા જવું હોય ને, હું તો ઘણી વાર કહું છું, ત્રણ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ: માન, મોહ ને અભિમાન. સંત મિલન કો જાય તજમાન મોહ અભિમાન, એ જુ જુ ડગે આગે ભરે, પછી કોટી યજ્ઞ સમાન. જાજો સમય નથી લેવો. કે મન તો સંત દેખીને સન્મુખ ચાલ રે. કહો, તમે સંત છો, કોઈ પાટલામાં, કોઈ પૈજમાં, કોઈ હાડીમાં. અમે આ ભગવા પહેરીને બેઠા છીએ, માની ન લેતા. જેના મન નિર્મલ છે, જેના હૃદયમાં છળ કપટ માયા નથી, આવા સંતોને જોઈ. મન તો સંત દેખીને સન્મુખ ચાલ રે. ડગલે ડગલે યજ્ઞ ફળ હોય, આ મૈયારી ગુરુ સંતના. ડગલે ડગલે યજ્ઞ ફળ હોય, આ મૈયારી ગુરુ સંતના. બાપુએ કેવા હામૈયા સંતોના કર્યા બાપ. ગરમી નંદડી ગરમી, પુષ્પોનો વરસાદ. અહીં પધારો બાપ, અહીં આવો. આવા સાધુડાના પૂજન કરવા. હમણાં બાપુએ સરસ મજાની વાત કરી. સંતના આશીર્વાદ વગર આગળ ન વધી શકાય. નિર્વાણ સાહેબે કહ્યું, હંસ સાહેબે કહ્યું કલ્યાણદાસ બાપુને, બાપુ, અહીં કને એક દી આહા, ગામડું બની જશે, શહેર બની જશે. આ મારા સંતના આશીર્વાદ, આ એમની કૃપા, એના પગલા પડ્યા હોય, એની ચરણની રજ પડી ગઈ હોય. હમણાં બાપુએ કીધું હતું, આવા સંતો દુર્લભ છે. મન તો કંકુ ભરી કંકાવટી, સન્માન કરવા જોઈએ બાપ. એ મન તો કંકો ભરી કંકાવટી લેજે, પૂજન કરીએ આજ ગુરુદેવ સામૈયા હરિ ગુરુ સંત નામ. જોઈજો, સંત શું ન કરી શકે. સવારામ બાપા પીપરીમાં એને એક દાખલો ઈયળનો લીધો. એના બાળકને જન્મ નથી આપતી, માટીનું ઘર બનાવે, એમાં રાખે, આવે ત્યારે ઝટકો ભરે, જાય ત્યારે ઝટકો ભરે. હા, અને એની બીકમાં ને બીકમાં હમણાં આવશે, હમણાં આવશે, ઈયળમાંથી ભમરી બની જાય. એવી આવી પાંખુને લાગી ઉડવા, એવી આવી પાંખુને લાગી વાયને થઈ ગયો ભમરી કેરો સંગ, ગુરુજી એવા ગોતી એને વાય થઈ ગયો છે આવા સાધુડાનો સંગ, ગુરુજી એવા ગો. જહો, બીજો દાખલો દીધો, જાજો સમય નથી લેવો. અને તમારે કેશવાનંદ બાપુએ કીધેલું બે સાખી અને બે ભજન જ બોલવાના, પણ કોઈ કોઈ ભજન બહુ લાંબા હોય હો પાછા, એ ભજન કઈક બીજું કહેતા હોય આપણે. અહીંયા કેમેરો સાહેબ આ ફિટ કરી રહ્યા છે મને. અને સંતના સંગમાં જે આવ્યા પછી જો સુધરે નહીં ને, તો સંતના કાં ભજનમાં ખામી અને કાં શિષ્યમાં ખામી. એવા પારસને પરસે હથિયાર હે મના. બીજો દાખલો, આ એવા પારસ પરસે રે હથિયાર હેમના, એને થઈ ગયો છે પારસ મણીનો સંગ, ગુરુજી એવા ગોતીએ. એને થઈ ગયો છે પારસ મણીનો સંગ, ગુરુજી એવા ગોતીએ. રવિ ઉગે અંધારા વયા જાય, ગુરુજી એવા ગોતીએ, એ ગુરુજી એવા ગોતીયા. ગુરુને ગોતવા જવાની જરૂર ન પડે બાપ, ગુરુ સામેથી મળે. અને કેવા ગોતવા? સૂર્ય જેવા. ઘણાએ તો એમ કે ગુરુ એસા કીજીએ, કેવા ખબર હે? ચંદ્રમા જેવા. પણ અહીં કને અમારે સંતો એવા કે આ ગુરુ તો એવા હોવા જોઈએ, પ્રકાશિત હોવો જોઈએ, અંધારાને દૂર કરે એવો હોવો જોઈએ. અને કેવા મળે? ગુરુ મિલે પરમાર્થી, સેવા મળે જો સંતની, એમાં ભાગે જો આવા સત્સંગ મળી જાય તો દયા થાય મારા નાથની. હમણાં કીધેલું હતું.
અરે અરે, જય હો, જય હો.
અને બીજું રામાયણમાં લખ્યું, બિનુ સત્સંગ વિવેક નો હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. જે માણસ કોઈ દી ભજનમાં ગયો નથી, કોઈ દિવસ ગુરુ ચરણે ગયો નથી, એને શું ખબર પડે કે ભજન કોને કહેવાય, સત્સંગ કોને કહેવાય? પારસમણીનો ગુણ તમે જોઈ લો, હથિયાર છે, ભાલું હોય તો ભલે, તલવાર હોય તો ભલે, બરછી હોય તો ભલે, પણ એનો સ્વભાવ છે, એનો સ્પર્શ થઈ જાય એટલે એને કંચન થઈ જવું પડે. અને જોજો તમે, એ પારસમણીના સંગથી એ લોઢા કંચન થયા, પણ કેટલી તકલીફ પડી ખબર છે તમને? આપ તો જાણો છો. મીરાબાઈ રોહિદાસના ચરણોમાં ગયા, સમાજે એનો વિરોધ કર્યો. ત્રિકમ સાહેબ ખેમ સાહેબના ચરણોમાં ગયા, સમાજે એનો વિરોધ કર્યો. શબરીજી મતંગ ઋષિની પાસે ગયા અને મતંગ ઋષિની નિંદા કરવા ગયા. આ તો હવે આપણે બધા મીરાબાઈને પૂજીએ અને શબરીબાઈને પૂજીએ, હે ખોલીને જોજો તો ખબર પડશે. આટલી કક્ષાએ પહોંચેલ એ નિર્વાણ સાહેબ એમ કે, હંસ સાહેબ દાસન કા દાસી, શબ્દો ઉપર ધ્યાન દેજો, આપ તો સમજદાર છો. આટલી કક્ષાએ પહોંચ્યા પછી એમણે વિચાર કર્યો કે મારે આ સમાજને સુધારવો છે. જેની હાથની અંદર હથિયારો છે, એ હથિયારો લોહીથી ભરેલા હોય, શું બોલવું એને ખ્યાલ નથી. અને એ જગ્યાએ આવી અને એમ કહી દે, બાપ, મનુષ્ય અવતાર મળ્યો છે, કંઈક વિચાર કરો. એ સાધુડે કોઈની પાસે ફાળો ન કર્યો, કોઈ કને માંગ્યું નહીં કે તમે મને આટલું દેજો. અને સાચો સાધુ છે ને બાપ, એ કોઈની ખુશામત નહીં કરે. ત્રિકમ સાહેબે કીધું, ધારે તને ધન છે જો રાખે વિશ્વાસ, એ ખીમ સાહેબ કા બોલ કા બોલ્યા ત્રિકમદાસ. ત્રાંબુ પિત્તર અને નીચનર એ તો વણ વાગે વાગે, પણ એમ ન વાગે એ સખી વાગે તો ઈ લાગે. વિચાર કરવો જોઈએ, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારું જીવન વયું ગયું, હવે મારે શું કરવું? હે, વંદન છે આવા પૂજ્ય સંતોને કે બાપ કષ્ટ વેઠી. અહીં બાપુ બિરાજમાન છે, પૂછી જજો બેસવામાં કેટલી તકલીફ છે, પણ છતાં તમારી સમક્ષ આવી અને ઘા કરી રહ્યા છે. એને નક્કી કર્યું ઘેરે ઘા કરું ને કોકને લાગવું હોય તો લાગે. હંસ સાહેબ દાસન કા દાસી પ્રેમે પ્રીતે પછી મને મળ્યા અવિનાશી. જાજો સમય આપની પાસે નથી લેવો, કારણ કે આ બે સાધુડા બાજુ બેઠા ને, એક દયારામ બાપુ અને આગળ બેઠા અમારે ખેતારામ બાપુ. મને ખબર નથી બાપુએ શરીર છોડી દીધું છે. બેને જોઈને મેં નમસ્કાર કર્યા, સીતારામ કર્યા. 4 વર્ષ પહેલાની વાત કરું બાપુ. મેં અમને વાત કરી, મને તમને ખ્યાલ નથી? મેં કીધું શું, હું તો બહાર જઈ રહ્યો, મારા કામે જઈ રહ્યો છું. મને કે કલ્યાણદાસ બાપુએ શરીર છોડી દીધું છે પરમાત્માના ધામ. મેં કીધું હે, બીજા બધા કામ મૂકી દેવા છે અને આપણે અહીંયા કને જવું છે. અને બાપ અહીં કને આવ્યો ને મેળો લાગેલ પડ્યો હતો. એવું વિચાર કરીને નથી આ કે એક દી આપણે જવું એવું નહીં, એક દી ભગવાનના ધામમાં જવું એવું નહીં, પણ અહીં કને જવાની જરૂર છે. આજે 50 વર્ષ પહેલાની વાત કરું, પૂજ્ય કલ્યાણદાસ બાપુ એક વાણિયાની જાનમાં વોરાવ આયા. હું ભગવાનની આરતી કરીને પગથિયું આમ જ્યાં જો મારા પગમાં આમ નમસ્કાર કર્યો. રતા પાચા પટેલ મોરવાડિયા બાપુજીને પરિચયમાં છે, બંને સાથે. અને આમ બંદૂકને આમાં નાડી દેખાય રહી અને મારા ચરણોમાં પડી સીતારામ. મેં કીધું આવા ભગત કે આયા? જ્યાં મેં જોયું હે બંદૂક એક બાજુ મૂકી દીધી, બથ ભરીને બંધ બેઠ્યા ભાઈ.
અરે અરે જય હો.
બાપુ બાપુ, અમે તો તમારા છોકરા કહેવાય. 50 વર્ષ પહેલાની વાત છે. એટલે મને શું કીધું ખબર છે? મારા બાપુને શું કીધું કે જેનામાં કાંક હોય ને ઉયા નમાય, બીજે ન નમાય. આ શબ્દો મને યાદ છે કલ્યાણદાસ બાપુના.
કારણ કે એમણે બે વાણી જ મારી સાંભળેલી હતી. બાપ, આવા સંતોના આશીર્વાદ લેજો, હરસાલે અહીં કને પધારજો. અને આમાં આપણું જાય શું? મેરા પરથી આ ટિકિટ બીજા કઢાઈ, ગાડી અહીંથી લેવા આવી, મારા હમ તમારા હમ કરીને જમાડ્યા અને જાસુ તને જરૂર કાંઈક દેશે લેશે તો નહીં કાંઈ. બાપુ, આશીર્વાદની વાત કરું હો. બીજું કઈ. કૃષ્ણ કનૈયા લાલ કી.